સૌથી પહેલા તો આપની પાસેથી એ જ જાણવા માંગીશ કે હર્ષભાઈને ડેપ્યુટી સીએમ બનાવવા પાછળનું કારણ આપને શું લાગી રહ્યું છે?
આપણે એના માટે બેન શોકિંગ કહીએ, આશ્ચર્ય કહીએ, જે કંઈ કહીએ, જો કે એક વસ્તુ છે, હર્ષભાઈ સંઘવીને સદી ગયા બે, ગોપાલ ઇટાલિયા અને CR Patil. Surat એમની સાથે, હા, એમની કાર્ય પદ્ધતિ અને એ પણ હશે, કારણ કે સમર્પણ ખરું ભારતીય જનતા પાર્ટી માટે પૂરેપૂરું, પણ આઠમી પાસ આઠમી પાસ કહી અને ગોપાલ ઇટાલિયાએ એમને પ્રમોશન સુધી મોકલી આપ્યા. હવે અગત્યનું એ છે કે ભલે એમને ડેપ્યુટી સીએમ બનાવ્યા, આમ તો ડેપ્યુટી સીએમ જેવો કોઈ કાયદેસર હોદ્દો હોતો નથી સરકારમાં, પણ કેટલીક વાર સાચવવા માટે આ પદ અપાય છે. આપણા ગુજરાતમાં ઘણી વાર અપાયું છે. આ વખતે એમને સાચવવા અપાયું છે કે એમની કાર્યક્ષમતાની યોગ્ય કદર કરીને એમને પ્રમોશન અપાયું છે, કારણ કે કેબિનેટ મંત્રી બનશે એવું તો બધા કહેતા હતા. ગૃહમંત્રી બને છે કે કેમ એ પણ જોવાનું રહે છે. એમને ગૃહમંત્રી, કેબિનેટની ગૃહમંત્રીનો પદ તો લગભગ સીએમ જ સંભાળતા હોય છે, મુખ્યમંત્રી પાસે જ હોય છે.
હમ
પણ હવે બધાનું જ ધ્યાન, આખા ગુજરાતનું ધ્યાન એવું છે કે હર્ષ સંઘવીને કયું ખાતું મળે છે, કઈ જવાબદારી મળે છે. આ વખતના ભારતીય જનતા પાર્ટીના જે ગંજીપો રમાયો છે કેબિનેટનું, નવી કેબિનેટ બની છે, એમાં ઘણું બધું કંઈક આશ્ચર્યજનક પણ બન્યું છે. એમને ખરેખર એ જરૂરિયાત ઊભી થઈ ગઈ હતી, કારણ કે મંત્રીમંડળની છાપ એવી હતી કે સરકારમાં કંઈ બહુ કામ થતા નથી. નબળા મુખ્યમંત્રી કે સંવેદનશીલ મુખ્યમંત્રી કો, સજ્જન મુખ્યમંત્રી કો, એના પ્રતિભા અને પ્રભાવમાંથી બહાર આવીને સક્ષમ મંત્રીમંડળ બનાવવું હવે અનિવાર્ય બન્યું હતું. અને એમાં પણ જ્યારે સૌરાષ્ટ્રની અંદર વિસાવદરવાળી થઈ ત્યાર પછી એ જરૂરિયાત ઊભી થઈ. પણ આની વચ્ચે તમે બધી જ દ્રષ્ટિએ આપણે ચર્ચા કરીએ તો જ્ઞાતિ જાતિના સમીકરણો પણ સંતોષવાની કોશિશ ભારતીય જનતા પાર્ટીએ કરી છે. મુખ્યમંત્રી માટે બહુ જાજી ફરિયાદ નથી, પણ એવું કહેવાય છે કે આક્રમક નથી.
હમ
જેવા આનંદીબેન હતા એવા આક્રમક નથી. મોદી સાહેબની તો કમ્પેરિઝન એ રીતે કરી જ ન શકાય, કારણ કે એ તો સર્વશ્રેષ્ઠ રહ્યા છે. પણ મંત્રીમંડળની અંદર જ્ઞાતિ જાતિમાં શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ, આપ જોજો 3 અને 4નો આંકડો સચવાઈ રહ્યો છે. એસટીમાંથી 4 મંત્રી છે, શિડ્યુલ કાસ્ટમાંથી 3 મંત્રી છે, શિડ્યુલ કાસ્ટના 3 મંત્રીમાંથી પણ બે મહિલા છે.
હમ
બધાને સાચવવાની કોશિશ કરાઈ છે, પણ જોઈએ એવી અપેક્ષાને એવું હતું કે આખે આખું એને બહુ મજબૂત માળખાથી, પણ એમને બેલેન્સ કરીને એવું કહ્યું છે કે થોડા અનુભવીઓને પણ લીધા છે. ફોર એક્ઝામ્પલ જીતુ વાઘાણી શિક્ષણ મંત્રી હતા અને એમને ફરી મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, પ્રદેશના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, એક કેટલાકની નજીકના પણ છે. એક લોબી ખાસ કરીને આ વખતે અપેક્ષા હતી જયેશ રાદડિયાની હતી, હાર્દિક અને બધાના તો કોઈ ગજ વાગ્યા નથી. અલ્પેશ ઠાકોર, હાર્દિક એ એમને એક કોરાણે જ કરે છે, એમની કોઈ લોકપ્રિયતા કે એમની કોઈ કાર્યનિષ્ઠા એ પણ નથી બોલતું. મંત્રીમંડળમાં ઘણું બધું નડ્યું છે. પણ બેન, એક ચર્ચા આજે કરવી બહુ જ અગત્યની છે કે ગુજરાતમાં આ વખતે બે ફેક્ટર જે છે, અમિતભાઈ શાહ અને માનનીય મોદી સાહેબ, આ બંનેના માણસોને સાચવવાની કોશિશ કરવામાં આવી. પટેલ લોબી, ક્ષત્રિયમાંથી કોઈ જાજુ એવું કહેવાય છે કે ભાઈ પ્રદીપસિંહ જાડેજા હતા, બીજું એવી રીતે આદિવાસીમાંથી ગણપતભાઈનું નામ પણ બોલાતું હતું, પણ ગણપતભાઈને ચાન્સ લાગ્યો નથી. બલકે આદિવાસીમાં મહત્વ એ એરિયાને મળ્યું છે, કારણ કે અત્યારે એક બાજુ ચૈતર ચાલે છે, બીજી બાજુ આપમાંથી ગોપાલ ઇટાલિયા ચાલે છે. આ બધો જે એની અસર પ્રજા માનસ પર પડી રહી હતી અને એને ખાળવા માટે પણ ભારતીય, એટલે પૂછે છે ને કોંગ્રેસ અને આપ બંને પૂછે છે કે ભાઈ દાદાના મંત્રીમંડળમાં ફેરફાર કરવાની જરૂર કેમ પડી? સ્પષ્ટ કારણો છે અને પ્રજાના માનસમાં એની છાપ પણ હતી. ઇવન જ્યારે ભારતીય જનતા પાર્ટીના રાજ્યના મુખ્યમંત્રી એવો સરકાર આદેશ એવો બહાર પાડે કે ભાઈ તમે ધારાસભ્યોના ફોન રિસીવ કરો, એમને સાંભળો, એમનો મિસ કોલ જાય તો સામે કોલ કરો, આ બધાને કારણે જે પ્રતિભા માર્કેટમાં સ્ટેટની અંદર જે મળી રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીને, તો સારા અને મજબૂત ચહેરા બહાર લાવવા જરૂરી હતા, કારણ કે મંત્રીઓ પણ કેટલાક સક્ષમ હોય એ જરૂરી હોય છે. એટલે અનુભવી ત્રણ ચાર, કનુભાઈ દેસાઈ નહીં હોય એવું કહેવાતું હતું, આપણે મીડિયામાં એવું કહેતું કે કનુભાઈ દેસાઈ આપણે કહીએ છીએ, પણ કનુભાઈ દેસાઈ ત્યાં છે. પાંચેક જણના તો રાજીનામા નામંજૂર કરીને એમને ટુ બી કન્ટિન્યુ કર્યા, સતત રાખ્યા છે. બીજા જે કંઈ નવા આવ્યા, નવામાં પણ એવું કોશિશ કરાઈ છે, સાવધાનીપૂર્વક કોશિશ. ખાસ કરીને એક વાત હું નજર નાખતો તો યાદી પર ત્યારે જોયું કે વિસ્તાર પ્રમાણે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રને એ બધાને સારું બેલેન્સ કરવાની કોશિશ કરાઈ છે. અને એની સાથે સાથે આ એક જે આદિવાસી ફેક્ટર હતું એને પણ કાઉન્ટ કરાયું છે.
બિલકુલ.
શિડ્યુલ કાસ્ટની અંદર કદાચ એટલું એમને રિસ્પોન્સ કેટલો મળે છે એ જોવાનું, કારણ કે અત્યારે માત્ર ગુજરાતમાં નહીં પણ દેશભરમાં જે દલિતની એનો જે અભિગમ જોવામાં આવે છે તો એ તરફ પણ એમની બી એટલી જરૂર પડવાની છે જેટલી પાટીદાર સમાજ અને ક્ષત્રિય વાણિયા. આપણે તો ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાતું હતું કે બ્રાહ્મણ અને એમની પટેલ અને એની પાર્ટી, બરાબર છે, બ્રાહ્મણ વાણિયા અને પટેલ. પણ હવે આ વખતના એની અંદર એવું કહેવાય કે બધી જ રીતે કોશિશ કરાઈ છે. ઓબીસી માંથી પણ જેટલા લેવાના એ કરાયા છે, જ્ઞાતિ જાતિ પ્રમાણે બેલેન્સ કહેવાય, પણ એટલું બધું ઇફેક્ટિવ નથી લાગતું કે જેથી પ્રજાને એવું લાગે. એના બે કારણ છે ગોપીબેન.
એકનો એક વસ્તુ વારંવાર રિપીટ કરવામાં આવે, એક જ થિયરી વારે વારે ચલાવવામાં આવે તો એ પ્રજાના માનસમાં બહુ જલ્દી ઉતરતી નથી. રૂપાણી પ્રધાનમંડળને આખે આખું બદલી નાખવું, આ મંત્રીમંડળની સામે ઘણી બધી અપેક્ષા હતી, કોંગ્રેસમાંથી આવનારાને બી લેવાના હતા, લેવાના છે, લેવાના છે, લેવાના છે, પણ હવે જ્યારે 2 વર્ષ બાકી રહ્યા ત્યારે એવું લાગ્યું ભાજપના મોવડી મંડળને કે હવે વધારે મોડું કરવું પોસાય એમ નથી, અને એ કારણસર આ પ્રધાનમંડળની પુનઃરચનાના પત્તા રમાયા, ચીપાયા. અને આ નવું કેબિનેટમાં બી 2-3 સારા ચહેરા પણ આવ્યા છે. પણ આ કેટલું સફળ જશે આવનારા 2 વર્ષમાં એનું મૂલ્યાંકન તો હવે દર 3 મહિને 6 મહિને સરકારે પણ કરવું પડશે, મીડિયાએ પણ કરવું પડશે. હજુ સૌથી અગત્યની વાત ગોપીબેન જે રહે છે તે કોને કયા ખાતા ફાળવવામાં આવે છે. કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી હતા, પણ એ સ્વયં પોતે જ કહેતા હતા કે ભાઈ મારે રહેવું નથી. ઘણા પ્રધાનમંડળમાં એવા હતા કે અમારે રહેવું નથી, અમારે એમને એમની જવાબદારીઓ ક્યાં તો એમને એટલી ફ્રીડમ નહીં મળતી હોય, ક્યાં તો એટલું ફિલ્ડ એમને સેટ નહીં થતું હોય.
વાત સાચી.
એટલે આની અંદર માની લો કે ઈશ્વરસિંહ છે તો એ સક્ષમ છે. ભરૂચ એવું કહેવાતું હતું કે ભાઈ ભરૂચ જિલ્લાને સ્થાન નહીં મળે, ગણતરી પણ મુકાઈ, પણ ઈશ્વરસિંહને પુનઃ એમને રિપીટ કરવામાં આવ્યા છે. એ અનુભવ છે, એમની ક્ષમતા છે, અને બીજું કોળી પટેલ ફેક્ટર પણ એમને મદદ કરી ગયું છે.
બિલકુલ.
બાકીનાની અંદર એમ કહો તો સુરતનું બેન વર્ચસ્વ આપણે જે મેં આગળ કીધું ને કે 3 ફેક્ટર કામ કર્યા છે. એક અમિતભાઈ શાહે એમના વ્યક્તિઓને સાચવવાની પણ કોશિશ કરી છે. મોદી સાહેબનું તો બહુ સ્પષ્ટ હોય કે બેલેન્સ રહે. સામે આનંદીબેનને પણ સાચવવાના હતા, આનંદીબેનના ફેક્ટરમાંથી પણ એ સાચવવાની કોશિશ કરાઈ છે. CR પાટીલે આપણા જે એક નિર્ભયની અંદર એવું હતું કે ભાઈ દાગવાળા ચાલશે પણ બાગી નહીં ચાલે, દાગી ચાલશે બાગી નહીં ચાલે.
હા.
બાગી બનનારા ભારતીય જનતા પાર્ટીની ઉપરવટ જનારા હતા, એને લેવા દેવામાં લેવા માટેની કોશિશ થઈ છે, પણ એમને સફળતા નથી મળી.
હમ
તો હોઈ શકે કદાચ CR Patil સાહેબે એવું કીધું કે ભાઈ આ જેમણે પાર્ટીની ફેવરમાં નથી રહ્યા, પાર્ટીના મેન્ડેટની ઉપર ગયા છે, એ પછી જયેશ રાદડિયા હોય, અરુણ શિરણા હોય, એ સંભવિત ચહેરા હતા. જયેશ રાદડિયા માટે તો બહુ જોરશોરથી કહેવાતું હતું, કારણ કે ગોપાલ ઇટાલિયાની સામે લડત આપવા માટે જયેશ રાદડિયા લેવાશે એવું બધા જ લગભગ કહેતા હતા. પણ દિલ્હીએ એ ચહેરો પડતો મૂક્યો છે, કાં તો એમને પડતો મૂકવો પડ્યો છે.
હમ
જયેશ રાદડિયા મીડિયામાં કહે છે કે હા એ તો ચાલે, જે જવાબદારી આપશે, પણ એ ભારતીય જનતા પાર્ટીની શિસ્ત છે, કેટલી સાચી છે, કેટલી સચોટ છે એ આવનારો સમય કહેતું જશે.
હમ હમ.
પણ ઓવરઓલ મંત્રીમંડળનું જે નવરચના કરવામાં આવી છે બેન, એમાં આ બે ફેક્ટર બહુ ક્લિયર છે કે જ્ઞાતિ, જાતિ અને વિસ્તારનું પ્રતિનિધિત્વ સાચવવાની કોશિશમાં લગભગ ભારતીય જનતા પાર્ટી આ તબક્કા પર સફળ રહી છે.